વિગતવાર સમાચાર વાત કરીએ Rajkot ની, તો આયુષ્યમાન યોજનામાં કૌભાંડ કરનાર Rajkot ના તબીબ પર કાર્યવાહી કરવામાં આવી છે. નિહિત બેબીકેરના ડોક્ટર હિરેન મશરૂનો આયુષ્યમાન યોજનામાંથી પરવાનો રદ કરી દેવામાં આવ્યો છે. બાળકોને રીફર કરવાનો બંધ કરાતા હોસ્પિટલ ખાલી થઈ છે. મહત્વનું છે કે ડોક્ટર મશરૂએ બાળકોના ખોટા રિપોર્ટ બનાવી આયુષ્યમાન યોજના હેઠળ નાણાં મેળવ્યા હતા. સ્વસ્થ બાળકને એડમિટ કરી ખોટી રીતે સારવાર આપવામાં આવી રહી હતી. ડોક્ટર મશરૂના આ કારસ્તાનથી ગાંધીનગરની ટીમ પણ ચોંકી ઉઠી હતી. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ગૌરવ દવે પાસેથી. ગૌરવ, આયુષ્યમાન યોજનામાં કૌભાંડ કરનાર Rajkotના તબીબ ડોક્ટર મશરૂનો પરવાનો રદ કરી દેવામાં આવ્યો, શું માહિતી?
ચોક્કસ જ વત્સલ, જે રીતના Rajkot શહેરની અંદર આયુષ્માન કાર્ડમાં એક તબીબ દ્વારા જે રીતના કૌભાંડ છે તે આચરવામાં આવતું હોવાની વિગતો છે તે સામે આવી હતી અને ત્યાર પછી આરોગ્ય વિભાગ છે તે હરકતની અંદર આવ્યું હતું. આયુષ્માન યોજનામાં ડોક્ટર હિરેન મશરૂ કે જેઓ નિહિત બેબી કેર હોસ્પિટલની અંદર તેઓ સારવાર છે તે કરતા હતા અને જ્યારે કોઈ પણ સ્વસ્થ બાળક હોય તેનો રિપોર્ટ જ્યારે કરાવવામાં આવતો હતો ત્યારે તેના રિપોર્ટની અંદર તેઓ છેડછાડ છે તે કરતા હોવાનું સામે આવ્યું છે. બાળકોને રિફર કરવાનું બંધ કરતા હોસ્પિટલ છે તે અત્યારે ખાલી છે તે જોવા મળી રહી છે. માત્ર ત્રણ જેટલા બાળકો છે તે જ એડમિટ કરવામાં આવ્યા છે. જ્યારે આયુષ્માન યોજનાનો પરવાનો જે તેમનો હતો તે રદ છે તે કરવામાં આવ્યો છે. બાળકોના ખોટા રિપોર્ટ બનાવી આયુષ્માન યોજનાનો તેઓ લાભ છે તે લેતા હોવાનું સામે આવ્યું છે. લાખો રૂપિયાની આયુષ્માન યોજના સાથે તેમને છેતરપિંડી કરી હોવાની વિગતો છે તે સામે આવી છે અને ગાંધીનગરની ટીમ છે તેમને જ્યારે આ રિપોર્ટ સબમિટ કરવામાં આવ્યો ત્યારે ડોક્ટર મશરૂના આ કારસ્તાનથી તે ગાંધીનગરની ટીમ પણ ચોંકી ઉઠી હતી. જી.
બિલકુલ ગૌરવ, માહિતી બદલ આભાર. હાલ જોડાયેલા રહેજો, માહિતી મેળવતા રહીશું.